ફોર્સ ટ્રાવેલ્સ નામની ગાડીમાં એક જ રજીસ્ટ્રેશન નંબર જીજે એકવીસ ટી અઠ્ઠાણું એકત્રીસ લખાણવાળી બનાવટી નંબર પ્લેટ એક સાથે ત્રણ ગાડીઓમા લગાડી ટ્રાવેલ્સ ફેરવતા ઈસમને પકડી પાડતી અંક્લેશ્વર શહેર "બી" ડીવીઝન પોલીસ. અંક્લેશ્વર શહેર "બી" ડીવીઝન પોલીસ સ્ટેશનના પોલીસના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અનુસંધાને વાહન ચેકિંગમાં હાજર હતા. તે દરમિયાન એક ફોર્સ ટ્રાવેલ્સ નામની ગાડી આવતા તેને રોકી લઈ આરટીઓને લગતા કાગળો તપાસ કરતા તથા ગાડી નંબર ઈ ગુજકોપના સર્ચ કરી તપાસ કરતા ગાડીના એન્જિન નંબર તથા ચેચીસ નંબર ચેક કરતા ખોટી નંબર પ્લેટ લગાડેલું હોવાનું જણાતા તેઓની પૂછપરછ કરતા એક ફોર્સ ટ્રાવેલ્સ ગાડીની નંબર પ્લેટ એક સરખી જ બીજી બે ફોર્સ ટ્રાવેલ્સ ગાડીઓમા પણ લગાવેલ હોવાનું જણાવતા તેને પકડી લઈ તેઓ વિરુદ્ધ ઈપી કોલમ હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.